નસવાડી તાલુકાના કુકાવટી ગામે રૂપિયા 6 કરોડ 82 લાખના ખર્ચે નવા બ્રિજના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે કરવામાં આવ્યું હતું. તે સાથે જ કોધા ચોકડીથી કડુલી મહુડીને જોડતા 7 રસ્તાઓના રીસર્ફેસિંગ માટે રૂપિયા 11 કરોડ 61 લાખના ખર્ચે કામો શરૂ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, પૂર્વ જિલ્લા પ્રમુખ જશુભાઈ ભીલ સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ચોમાસાના દિવસોમાં કુકાવટી ગામ સાથે જોડાયેલા નાળા પર નદીનું પાણી ફરી વળતા આસપાસના ગામોનો સંપર્ક તૂટી જતો હતો, જેના કારણે વર્ષોથી અહીં બ્રિજ બાંધવાની માંગ ઉઠી હતી. તદુપરાંત ડુંગર વિસ્તારોમાં રસ્તામાં ખરાબ હાલતમાં હોવાથી રીસર્ફેસિંગની પણ જરૂરિયાત હતી. સરકાર દ્વારા જરૂરી ગ્રાન્ટ ફાળવીને આ બંને મહત્વપૂર્ણ કાર્યોનું શુભારંભ કરવામાં આવતા ગ્રામ્યજનોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. સાથે સાથે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
નસવાડી તાલુકામાં સવારથી અશ્વિન નદી ઉપર કુકાવટી ગામે પુલનું કામ, એનું કામ ખાતમુહૂર્ત કર્યું. એની રકમ છે 6 કરોડ ને 82 લાખ. અને અહીંયા કોઢા ચોકડીથી કડીલી મહુડી આ વિસ્તારના 7 રસ્તા છે, રીસર્ફેસિંગનું કામ છે, એનું કામ શરૂ થશે. એનું પણ અમે ખાતમુહૂર્ત કર્યું છે. એની રકમ છે 11 કરોડ ને 61 લાખ. આ સાથે અમારા સંસદ સભ્ય જસુભાઈ રાઠવા, અમારા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, અમારા જસુભાઈ ભીલ, અમારા તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી જયરાજસિંહભાઈ, ડીએફ સાહેબ, બધા જ કાર્યકર્તાઓ સાથે રહીને આ કાર્યક્રમને સફળ દીપાવ્યો છે. ભારત માતા કી જય.